સુરત મહાનગરપાલિકાના આવકના મુખ્ય સ્ત્રોત એવા વેરાનું જંગી લેણું બાકી છે, જેથી આમ આદમી પાર્ટી દ્વારા R T આઈમાં મળેલા જવાબ સાથે આક્ષેપ કરવામાં આવ્યો છે કે એસએમસી દ્વારા વેરા વસૂલાતમાં ખાનગી કંપનીઓ, મોબાઈલ ટાવરો, બેંકો, મિલો અને પાર્ટી પ્લોટો પાસેથી બાકી વેરા ઉઘરાણામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે, જેના કારણે સામાન્ય જનતા પર વેરાનો બોજો વધ્યો છે. આમ આદમી પાર્ટીના પ્રવક્તાએ કહ્યું કે મહાનગરપાલિકાએ ભ્રષ્ટાચાર અને મિલીભગત કરીને સાતસો બત્રીસ પોઈન્ટ ચોત્રીસ કરોડનો રૂપિયાનો વેરો ઉઘરાવવાની બાકી રાખ્યો છે. વેરાનું ઉઘરાણું ન કરીને પાલિકાએ બસો કરોડની લોન લઈને પ્રજાને દેવાદાર બનાવી છે એ શાસકોની અડઆવડત દર્શાવે છે. આપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યું છે કે એસએમસીએ સાતસો બત્રીસ કરોડનો વેરો ઉઘરાવવાનો બાકી છે, તે ઉઘરાવવાના બદલે બસો કરોડની લોન લઈને સુરતીઓ જનતાનો દેવાદાર બનાવી છે. વેરા ઉઘરાણીમાં ત્રેસઠ ટકાનું ગાબડું પડ્યું છે. આટલી મોટી માતબર રકમ એસએમસી દ્વારા વસૂલાતમાં બાકી છે, જેનો ભોગ સામાન્ય અને ગરીબ લોકો બની રહ્યા છે. સર્કિટ હાઉસ ખાતે આપના ગુજરાત પ્રદેશ પ્રવક્તા યોગેશ જાદવાણીએ આરટીઆઈ દ્વારા મેળવેલી માહિતીના પુરાવા આધારે સુરત મહાનગરપાલિકાનો ભ્રષ્ટાચાર ઉજાગર કરતા જણાવ્યું હતું કે એસએમસી દ્વારા મિલીભગત કરીને વેરા બાકી રાખવામાં આવ્યા છે. વર્ષ બે હજાર સોળ સત્તરની સરખામણીમાં બે હજાર વીસ એકવીસમાં ત્રણસો આઠ ટકાનો વેરો છે, જે વર્ષે બે હજાર સોળ અને સત્તરની સરખામણીમાં બે હજાર અઢાર ઓગણીસમાં એકસો સોળનો વેરામાં વધારો કર્યો છે. Report by Anwar Shaikh, L C N C news, Surat.
હું યોગેશ જાદવાણી, પ્રવક્તા, આમ આદમી પાર્ટી ગુજરાત. સુરતમાં વેરા વસૂલાત બાબતે અમે આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું છે, જેમાં આરટીઆઈ દ્વારા અમે જે માહિતી મેળવી અને એ જે વિગતો અમારા પાસે આવી છે એ ખૂબ ચોંકાવનારી વિગતો છે કે સુરત મ્યુનિસિપલ કોર્પો કોર્પોરેશને અત્યાર સુધીમાં સાતસો ને બત્રીસ કરોડ રૂપિયાનો વેરો વસૂલાત કરવામાં બાકી છે. જેની વિગતવાર થોડી વાત કરીએ તો મોબાઈલ ટાવર કંપનીઓ પાસેથી અઠ્ઠોતેર કરોડ પંચ્યાસી લાખનો વેરા વસૂલાત કરવાના બાકી છે. ઇન્ડસ્ટ્રીઝ અને કોમર્શિયલ કંપનીઓની વાત કરીએ તો તેર કરોડ અને છન્નું લાખ રૂપિયા બાકી છે ઉઘરાવવાના. પાર્ટી પ્લોટ અને ફાર્મ હાઉસો પાસેથી વાત કરીએ તો ત્રણ કરોડ અને ચોર્યાસી લાખ ઉઘરાણું બાકી છે. બેન્કોની વાત કરીએ તો એક કરોડ અને ચોવીસ લાખ રૂપિયા બાકી ઉઘરાવવાના બાકી છે. અલગ અલગ ટેનામેન્ટ, રેસિડેન્શિયલ અને કોમર્શિયલની વાત કરીએ તો છસો ને ચોત્રીસ કરોડ, એમ કરીને ટોટલ સાતસો ને બત્રીસ કરોડ ઉઘરાવવાના બાકી છે.
જે ઉઘરાવાના બાકી એટલા માટે રહ્યા છે કે સુરતના શાસકો અને ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતથી આ મોટી મોટી કંપનીઓને જે રીતે છાવરવામાં આવી રહી છે, જેનો પ્રજા ભોગ બની રહી છે અને આ લોકો પાસેથી જે વેરાનું ઉઘરાણું નથી થઈ રહ્યું, એનો ત્રણસો ને આઠ ટકાનો જે વધારો જે વેરાનો છે એ સુરતની ગરીબ અને સામાન્ય જનતા ભોગવી રહી છે. એ આપ સમક્ષ અમે આ વાત રજૂ કરીએ છીએ. અને જે સુરતમાં દેશની ધનાઢ્ય ગણાતી એસએમસી કોર્પોરેશન એ આવા તગલગી અને અણધડ વહીવટના લીધે આજે દેણામાં ગરી ગઈ છે. અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, જેને આપણે એવું કહી શકીએ કે કોર્પોરેશન ખૂબ પૈસાદાર છે, એ પૈસાદાર કોર્પોરેશન આજે બસો કરોડની લોન લઈ અને દેણાદાર બની ગઈ છે. તો અમે આપ સમક્ષ આ વાત રજૂ કરીએ અને સુરતની જનતા સમક્ષ મૂકીએ છીએ કે સુરતના આ ભાજપ શાસકોના વહીવટના લીધે સુરતની જનતાને વેરાનો માર સહન કરવો પડી રહ્યો છે.